નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે હિન્દુસ્તાન એગ્રોસીડ્સ કાલાવડ, પ્રોપર કાલાવડ તાલુકો, કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, આપણે છીએ રૂબરૂ ફિલ્ડ વિઝિટમાં, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વધુ ખેડૂત મિત્રો આપણી ચેનલને જોવે, આપણા વિડીયોના મારફતે ક્યાંય ને ક્યાંય ઉપયોગી બને અને ખર્ચ ઓછો થાય અને એમને રિઝલ્ટ ખૂબ સારા મળે એવી આશા સાથે આપણે વિડીયોને શેર કરશો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. તો આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું કપાસની અંદર જે વરસાદના કારણે મિત્રો જે સુકારાના પ્રશ્નો જોવા મળી રહ્યા છે. અત્યારે પુષ્કળ પ્રમાણમાં કપાસનો સુકારો છે. મેં એક આગળ પણ વીડિયો બનાવ્યો છે. આ મારી પોતાની જ વાડીએ હું આવ્યો છું, મારા પોતાના ફિલ્ડમાં છું. તમને જોઈ શકો છો કે પંદરથી વીસ ટકા જેવું વેરિએશન છે. આ છોડ સુકાય છે, પાછો અહીંયા લીલો છે, આ સુકાય છે. આવી રીતે તમે જોવો એટલે સાત આઠ છોડ પછી એક છોડ સુકાય છે. તો આની અંદર ખર્ચો કરવો ક્યાંય ને ક્યાંય યોગ્ય જણાય છે. બાકી હું તમને કહું કે દસ છોડવે એક છોડવો લીલો હોય તો એની અંદર કાંઈ બીજો ખર્ચો કરવો નહીં મિત્રો. આ હું તમને બતાવી રહ્યો છું, મારું પોતાનું ફિલ્ડ છે. તો આની અંદર તમારે ખર્ચો કરવાનો જ છે, તો તમારે ડ્રિન્ચિંગ કરવું પડશે અથવા પિયત તો તમારે આપવાનું છે, પણ અત્યારે લાઇટની વ્યવસ્થા નથી મિત્રો, લાઇટ નથી એટલે આપણે ડ્રિન્ચિંગ કરાવવાનું છે. એટલે હું રૂબરૂ આવ્યો હતો. સાફીલાઇઝર છે પાંચસો ગ્રામ છે અને અઢીસો ગ્રામ છે કોસાઇડ ત્રણ હજાર. આ બંનેનો દસ પંપનો આપણે ડોઝ બનાવી અને ડ્રિન્ચિંગ કરાવવાનું છે. તમે જોઈ શકો છો કે કપાસની અંદર અત્યારે સુકારો તો ઓલરેડી છે જ, પણ તેમ છતાં પણ હજી ક્યાંય ને ક્યાંય આવા જે ડેમેજ છોડવા છે એ બચી જાય અને કપાસમાં પાછી રિકવરી આવી જાય. સિત્તેરથી એંસી ટકા જેવું રિકવર આવે એવું મને દેખાઈ રહ્યું છે, એટલે ખર્ચો કરવાનું ક્યાંય ને ક્યાંય ઉચિત દેખાય છે. એટલે એક ડોઝ કરીએ, ત્યારબાદ જો સમયસર લાઇટ આવી જશે તો પાલર પાણી આપણે ઉતારશું. તો તમામ ખેડૂત મિત્રોને એવી વિનંતી છે કે સર્વપ્રથમ પાણી તમે આપજો, પાલર ઉતારજો, ત્યાર પછી ત્રણ કે ચાર દિવસ પછી તમને કપાસ કહીએ કે ના આમાં સુધારો તમને જોવા મળે છે ત્યારબાદ ખર્ચો કરજો. ત્યાં સુધી આ પરિસ્થિતિ હોય તો અત્યારે તમે ખાલી ડ્રિન્ચિંગ કરી દેજો. ડ્રિન્ચિંગ કરી અને પાલર ઉતારી શકો છો અથવા પાર્લર ઉતારીને પણ ડ્રિન્ચિંગ કરી શકો છો, પણ જ્યાં સુધારો દેખાતો હોય ત્યાં જ તમે ખર્ચો કરજો. બાકી જ્યાં કપાસ પૂરા થવાના છે એમાં કોઈ પાર્લર જ ઉતારજો, એ સિવાય કોઈ બીજા ખર્ચા કરશો નહીં. પાણી આપ્યા પછી ત્રણ કે ચાર દિવસે તમને આઈડિયા આવી જશે કે હવે આમાં આગળ આપણે શું પ્રોસેસ કરવી. તો યોગ્ય લાગે, સુધારા ઉપર લાગે તો જ ખર્ચો કરવો, બાકી બીજો કોઈ ખર્ચો કરવો નહીં મિત્રો. આગળ આપણે વીડિયો દ્વારા અવનવી માહિતી આપતા રહેશું મિત્રો. રજા આપશો મને. જય જવાન, જય કિસાન.